લિંબાયત વિધાનસભા બેઠક પર આ વખતે અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમના દ્વારા લોકો માટે હરમેશ કામગીરી કરનારા અબ્દુલ બશીર શેખને મેદાન ઉતારવામાં આવ્યા છે. ત્યારે અબ્દુલ બશીર શેખના સમર્થનમાં લોકો ઉમટી રહ્યા હોય, જેને લઈને ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોમાં ફફડાટ જોવા મળ્યો હતો. ગઈકાલે જંગલશાહ પીરની દરગાહ પર તેમને ચાદર ઓઢાડી હતી અને ત્યારબાદ તેમણે ચૂંટણીના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે અબ્દુલ બશીર શેખ શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીના પડઘમ તો વાગી ચૂક્યા છે. હવે માત્ર ગણતરીના સમય છે કે પહેલી તારીખે હવે મતદાન થવાનું છે. લોકોને એક રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આપણે મતદાન કરીએ. ત્યારે આપણે લિંબાયત વિધાનસભાની અંદર છીએ. એઆઈએમઆઈએમ એટલે કે અલ ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન સંસ્થાના એઆઈએમએમના જે અત્યારે છે મારી બાજુમાં છે અબ્દુલભાઈ બશીરભાઈ શેખ, જેમનું નિશાન છે પતંગ. તેઓ હાલ ચૂંટણી લડી રહ્યા છે. ચારો તરફથી તેમને ભવ્ય આવકાર મળી રહ્યો છે. હમણાં તેમનું જે સરઘસ નીકળ્યું હતું, બશીર જંગલ શાહ બાબાની દરગાહે તે ગયા હતા, ત્યારે મોટી સંખ્યામાં ફટાકડાની આતશબાજી સાથે, ઢોલ નગારા સાથે આ સરઘસ આગળ વધ્યું હતું. આવો આપણે મળીએ અબ્દુલ બશીરભાઈ શેખને. જી નમસ્કાર અબ્દુલભાઈ.
જી જી ધન્યવાદ.
તમે જેની પર જે અત્યારે તમે એઆઈએમઆઈએમની અંદર તમે ભાગ લઈ રહ્યા છો, પહેલી વખત જ છે?
જી, હા, પહેલી વખત જ છે. આ ફર્સ્ટ ટાઈમ મતલબ ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન સુરત ગુજરાતની અંદર ઇલેક્શન લડી રહી છે અને વિધાનસભા પણ ફર્સ્ટ ટાઈમ છે.
એટલે તમારું રાજકારણમાં પહેલું પગથિયું છે?
રાજકારણમાં પહેલું પગથિયું તો આપણે વિધાનસભાની અંદર ઉમેદવારીમાં છે. બાકી આપણે તો લગભગ લગભગ પંદર વર્ષથી અમે રાજકારણમાં છે.
અબ્દુલભાઈ, અમે જાણ્યું છે કે તમે પણ કોરોના કાળની અંદર બહુ સેવાના કાર્યો કર્યા હતા. કયા કયા કાર્યો આપ કર્યા?
કોરોના કાળમાં તો આપણે આમ ગણવા જઈએ તો બહુ બધી ઘણી વસ્તુ છે, બાકી લોકોની તકલીફો બહુ વધારે હતી. અમે લોકો એ લોકોને મતલબ રાહત કરવા માટે બહુ બધા કામ કર્યા છે. અનાજની કીટો વાટી છે અને હોસ્પિટલોમાં લોકોને પેશન્ટને લઈ ગયા છે અને મૃત્યુ લોકોને પણ અમે લોકો બધું ડેડ બોડીના બધું કામ કર્યું છે. એ એક આપણું એક સામાજિક કામ છે, એને આપણે નહીં કહેવાય જરાક.
આ એઆઈએમઆઈએમ જે સંસ્થા છે, એટલે કે આ પક્ષ છે, એને તમે જ્યારે મતદારો પાસે તમે જાઓ છો, કેવો પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે?
પ્રતિસાદ બહુ સારો મળી રહ્યો છે, કેમ કે બધી અવામ છે, જેટલી જનતાઓ છે એ જનતાઓને બધું ખબર છે કે સત્તાવીસ વર્ષથી અત્યારે ભાજપ રાજ કરી રહી છે ગુજરાતની અંદર અને એનાથી પહેલાં કોંગ્રેસે રાજ કર્યું છે. માઇનોરિટી ડિપાર્ટમેન્ટની અંદર કોઈ જગ્યાએ વિકાસ થયો નથી છે. માઇનોરિટી જેમના તેમ જ છે. આ જે અત્યારે લિંબાયત વિસ્તાર છે આપણો, જેને તમે માઇનોરિટીના અમે લોકો બેસેલા છે, આ ત્રેવીસની અંદર પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા છે આ બસ્તીને. આ વસ્તીને પચાસ વર્ષની અંદર કંઈ ડેવલપમેન્ટ નથી, ટીપી પ્લાનની કોઈ સુવિધા નથી. અને એના પછી પણ કે જેટલા મકાનો છે જે રોડ ઉપર આવે છે, બધા કોર્ટ વિસ્તાર કરીને આ લોકો એક જુલુમ મતલબમાં એક બહુ ખરાબ મતલબમાં પરિસ્થિતિ લોકોને લાવી દીધી છે કે જે લોકોને ધંધા કરતા બધા ધંધા બંધ કરી રહ્યા છે.
અબ્દુલભાઈ, તદ્દન વાત સાચી છે. જ્યારે અમે અહીંથી નીકળી રહ્યા છીએ ત્યારે રોડ ઉપર લોકો કચરો નાખે છે. આ બધું તમારા આવવાથી સારું થઈ જશે. જો તમે આવશો તો પહેલું કામ કયું કરશો?
હંડ્રેડ પર્સન્ટ આ બધું અમે સ્લમ વિસ્તારની અંદર ડેવલપમેન્ટનું કામ કરીએ. આ બધું કચરાનું ડોર ટુ ડોર ગાડી વ્યવસ્થિત રીતે ગાડી મળતી હોય તો લોકો કચરા રોડ પર નહીં નાખે, કેમ કે અહીંયા ડોર ટુ ડોર આવવાની કોઈ ગાડી વ્યવસ્થા છે જ નથી. એક બે ગાડી આવે છે, એના પૂરતી કંઈ ગાડી આવતી નથી, કેમ કે કચરો વધારે નીકળે છે.
અબ્દુલભાઈ, હમણાં તમે વાત કરી રહ્યા છો ડોર ટુ ડોર જે કચરાની ગાડી આવતી નથી. તમારા વિસ્તારમાં સિટિંગ ધારાસભ્ય સંગીતાબેન પાટીલ છે, શું એના કહેવાથી પણ કંઈ નથી થતું?
સંગીતાબેન પાટીલ જે સિટિંગ ધારાસભ્ય છે, આ પેપર ઉપર જ કામ કર્યા કરે છે, જમીનની ઉપર કોઈ કામ કરતા નથી.
અચ્છા, આ વખતે સંગીતાબેન પાટીલની સામે કોંગ્રેસ પણ છે, એટલે કે ગોપાલભાઈ પાટીલ, અને આમ આદમી પાર્ટી પણ છે, સાથે અપક્ષોનો પણ રાફડો ફાટ્યો છે. સૌથી વધુ અપક્ષ હોય તો લિંબાયત વિસ્તારમાં છે.
આ તો ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન સુરતમાં આવી છે, એના મતલબમાં જે ધમકારા છે અને જે ગભરાટ છે આ લોકોની અંદર, આ ગભરાટ જ મતલબમાં બતાવે છે કે અપક્ષની અંદર આ લોકો બધા આટલા બધા ઉતાર્યા છે.
બીજું, મતદારો માટે શું કહેવા માંગો છો?
મતદારો માટે એક જ વસ્તુ કહેવા માંગીશ કે તમે સત્તાવીસ વર્ષ ભાજપને પણ આપ્યા છે અને એનાથી પહેલાં કોંગ્રેસને પણ આપ્યા છે. અમે તમારાથી વધારે વચન નથી આપતા, બાકી એક વાત જરૂર કહીશ કે માઇનોરિટી ડિપાર્ટમેન્ટની અંદર જેટલી પણ ટીપી પ્લાનમાં કામ આવે છે, બધું ટીપી પ્લાનમાં પાસ કરીને તમને મળશે. તમે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન ઓવૈસી સાહેબને પાર્ટીને તમે કામયાબ કરો, કેમ કે ઓવૈસી સાહેબની જે પાર્ટી છે એ સત્તા માટે નથી લડતી, એ લોકોના હિત માટે લડ્યા કરે છે. અને જે તમારે ટીપી પ્લાનની અંદર જેટલી સુવિધા મળે એ અમે પૂરેપૂરી તમને આપવાની પૂરી કોશિશ કરવાના છે.
મિત્રો, આ હતા એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભાના એ.આઈ.એમ.આઈ.એમ એટલે કે ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમ સંસ્થા, અસદુદ્દીન ઓવૈસીની સંસ્થા છે, એમના જે પક્ષના છે અબ્દુલ બશીર શેખ, એને એકવાર તમારે મત આપવો જરૂરી છે, કારણ કે તેમનું નિશાન છે પતંગ. અને હવે તમને ખબર જ છે કે જાન્યુઆરી ચૌદમી તારીખે પતંગ ઉડાડવાનું છે. એની પહેલાં તમે પતંગ ઉડાડશો તો તમે અવશ્ય આવશો અને પોતે કામ કરવા માટે આતુર છે અબ્દુલ બશીર શેખ. આવો બીજા પણ એક કાર્યકર છે, આપણે તેમને મળીએ.
મારું નામ શેખ ફરીદ, લિંબાયત વિધાનસભા એમઆઈએમ કાર્યકર્તા.
તમે પહેલેથી જ આ પક્ષમાં છો?
ના, હું પહેલાં કોંગ્રેસમાં હતો. હમણાં પાંચ દિવસ પહેલાં કોંગ્રેસ છોડી દીધું ને આ પક્ષને જોઈન કરી લીધું મેં.
લિંબાયતની અંદર કોંગ્રેસમાં હતા, તો કેમ પાંચ દિવસ પહેલા તમે છોડી દીધું?
હા, લિંબાયતમાં જ. કારણ કે કોંગ્રેસ કામ કરતી નથી ઓર બીજેપી કામ કરવાની નથી. એના માટે જે ભાઈ કામ કરે છે, જો લોકડાઉનમાં લોકોને હેલ્પ કરી, આ લોકોનું કામ કર, આ લોકોને સપોર્ટ નહીં કરતો, બીજું કોને કરશે?
એટલે આ તમે પહેલેથી જ તમે દૂરદર્શી જાણી લીધી હતી,
જે ભાઈ આવ્યો ને પ્રચાર માટે, ત્યારે મને લાગ્યું કે આપણી કોમને રહેબર છે, આપણા સમાજને સુરક્ષિત કરશે ને સ્વચ્છ ભારત અભિયાનમાં જે ખરેખર કામ કરશે, કાગળ ઉપર નહીં, ગ્રાઉન્ડ લેવલ પર, તો અબ્દુલ બશીરભાઈ છે.
એની પર પૂરેપૂરો વિશ્વાસ મૂક્યો છે તમે.
હું પણ વિશ્વાસ મૂક્યો છું, આખો લિંબાયત વિશ્વાસ કરે છે ઓર ભગવાનની કૃપા હશે તો આપણે એક તારીખે હું બતાવી, આઠ તારીખે હું બતાવીશ કે ભાઈ અબ્દુલ બશીરભાઈ નીવડીને આવશે તો જો આ સિટીને લોક મેગા સિટીને સિલ્ક સિટી કહેશે.
બીજું શું કહેવા માંગો છો?
મારું કહેવાનું એટલું જ છે કે અબ્દુલ બશીરભાઈ જે માણસ છે તે સારા માણસ છે. જો આ બધા કોંગ્રેસ બીજેપીમાં નહીં પડતા, આજે એક વિકલ્પ આપણા પાસે છે. બધાને ચાનસ આપ્યો, ભાજે આવે કોંગ્રેસને આપ્યા, બીજેપીને આપ્યા, આ બધા કંઈ ધંધા કરતા નથી, બરાબર? એમઆઈએમ પાર્ટી એક એવી પાર્ટી છે, ડેવલપમેન્ટની પાર્ટી છે, જે એને સપોર્ટ કરશો, બશીરભાઈને લાવશો તો ખરેખર હું ગેરંટી લખીને આપું તમને કે જ્યારે બશીરભાઈ આવશે તો તમે અમારાથી કામ લઈ શકો, કોલર પકડીને ભાઈ તમે હવે કામ કરો. ઓર બશીરભાઈ લોકોનો વચ્ચે રહેશે, ગાયબ નહીં થાય. બીજા લોકો ધારાસભ્ય જો ગાયબ થાય ને, એનાથી ગાયબ નહીં થાય.
મિત્રો, આ હતા અહીંના કાર્યકર્તા. તેઓ વિશ્વાસ અપાવે છે કે અબ્દુલભાઈ બશીરભાઈ શેખ, જેમનું નિશાન છે પતંગ, તેને એક વખત તમે મત આપજો અને કાયમ કરી બતાવશે, તેમાં કોઈ શંકા નથી. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન સત્યમ મકવાણા સાથે સુરત.